તો Kathlal માં રાત્રે જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા, જેને લઈને પોલીસની સ્પષ્ટતા કરવામાં આવી. Kheda જિલ્લા પોલીસ વડાએ આ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી છે. ખોખવાડા પાસે બાઇક ચાલક સાથે મારામારી થઈ હતી. બાઇક ચાલક ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન આવ્યા હતા. એ સમયે બે જૂથ એકત્ર થયા હતા. પોલીસ સ્ટેશનથી થોડે દૂર બાઇક સળગાવવામાં આવ્યું હતું. જોકે હાલ સમગ્ર પંથકમાં શાંતિનો માહોલ છે. Kathlal શહેરમાં બે કોમના ટોળા સામસામે આવી જવાથી આ મામલો બીચક્યો હતો. જિલ્લા પોલીસ વડાએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી છે. ખોખરવાડા પાસે બાઇક ચાલક સાથે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જે બાબતે બાઇક ચાલક ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન આવ્યો હતો. જે સમયે બંને કોમના ટોળા એકત્ર થતા પોલીસ સ્ટેશનથી થોડે દૂર એક બાઇક સળગાવવામાં આવ્યું હતું. જોકે હાલ પોલીસે ટોળાને વિખેરી નાખ્યા છે. સમગ્ર પંથકમાં હાલ શાંતિનો માહોલ છે.
આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવંજ ડીવાયએસપી, એલસીબી, એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે. એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે, હજી સુધી બાઇક ઓળખાયું નથી, પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે. અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે, કોણ છે એ, અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે. અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે. આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે.